અભય થઈને નિષ્પક્ષતા નિરપેક્ષ રીતે સચોટ માહિતી સત્યની અભય ટાઈમ શ્રુતા વિસ્તાર ખાતે જ્વેલર્સ ના જીવલેર હુમલો કરી વિરુદ્ધ કરી ભાગી છૂટેલા પોલીસે ઝડપી પાડ્યા બાદ આજે સ્થળે લઈ જઈ ઘટના નું રીકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું

आज स्थળે લઈ જે ઘટતાનું રીકન્સ્ટ્રક્શન કરાવ આવ્યું હતું આ લે લીધી ને હા વે હા વે બેંગેવા બીજી બાજુ બીજી કિનાલી દે આજ પણ તો બીજી કિનાલી દે જેસે જેસે કેવી રીતે ડાલી દીધીઓ બતા કેસે ડાલી દીધી હા કેસે मारा હા